મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગર ખાતે સિનિયર સિટીઝન કાઉન્સિલની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. વડાલી નગર ખાતે સિનિયર સિટીઝન કાઉન્સિલની વાર્ષિક સાધારણ સભા શ્રી ચામુંડા માતાજીના મંદિરના પરિસરમાં શક્તિભુવન હોલ ખાતે યોજાઈ. વાર્ષિક સાધારણ સભામાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ ગત વર્ષમાં મૃત્યુ પામેલ સભ્યશ્રીઓના માનમાં 2 મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સિનિયર સિટીઝનના પ્રમુખ શ્રી રામાભાઈ પુંજાભાઈ પરમારનું સ્વાગત પ્રવચન યોજાયું. ગયા વાર્ષિક સાધારણ સભાનું પ્રોસિડિંગ વંચાણમાં લીધું. ત્યારબાદ તારીખ 1/4/23થી 31/3/24 સુધીના નાણાકીય હિસાબો વંચાણે લઈને મંજૂર કર્યા હતા. હિસાબો રજૂ કર્યા બાદ કાર્યક્રમના દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી બલવંતસિંહ ચંદનસિંહ રહેવારનું ફૂલહાર પહેરાવીને, શાલ ઓઢાડીને, મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ માતૃવંદના, પિતૃવંદના કાર્યક્રમ યોજાયો હતો. તારીખ 1/6/2024ના દિવસે જન્મદિવસવાળા સભ્યોનું પણ ફૂલહાર કરીને સન્માન કરવામાં આવ્યું હતું. સિનિયર સિટીઝન કાઉન્સિલ વાર્ષિક સાધારણ સભામાં કુલ 300 જેટલા સિનિયર સિટીઝન મેમ્બર આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મનુભાઈ સોની અને હસમુખભાઈ સુથાર સાહેબ દ્વારા સુંદર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં મોબાઈલમાં આવતા ફ્રોડ મેસેજ, લોભામણી સ્કીમોથી દૂર રહેવા માટે તેમણે જણાવ્યું હતું અને અંતમાં આભાર વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ સૌ કોઈ સભ્યોએ ભોજન લઈને છૂટા પડ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.